સાંજના વાગ્યા છે સવા સાત. જય શ્રી કૃષ્ણ. જો રાત પડવા આવી છે, હજી તો ઉનાળો આવ્યો એટલે હજી તો રાત નથી પડી, પણ હવે પડવાની તૈયારી છે. દી આથમી ગયો છે. જો હજી તો અંજવાળું જ છે, સવા સાતથી આરતી થવા માંડી છે.
હાલો જી, હવે કરી લે.
દીવા મેં દીવા તો તૈયાર કરી લીધા છે.
કર્યા.
હા, તૈયાર કરી દીધા છે, ખાલી પ્રગટાવવાના જ બાકી છે. ને જો આરતી આપણે ચાલુ થઈ ગઈ છે, તો હાલો દીવા પ્રગટાવશું ને રસોઈ બનાવવાની તૈયારી કરશું. તો જો આપણે દીવા તૈયાર કરી દીધા છે, હમણાં મમ્મી ભગવાનની પૂજા કરી લેશે. ને આજે તો જો આપણે સાંજે બપોરની ટાઢી રોટલી છે, તો આપણે વઘારેલી રોટલી બનાવવાનો વિચાર છે. તો જો લસણ મરચું ખાંડેલું છે ને આપણે ટમેટાં ડુંગળી ને મરચાં ને એ તો આપણે જ્યારે તેલ ગરમ કરવા મૂકશું ને ત્યાં આપણે તે સુધારી લઈશું. ને જો ભાખરી લોટ બાંધ્યો છે, કારણ કે બપોરની ટોટી રોટલી રહીને બધાને થઈ એટલી બધી નથી, એટલે સાથે બે ભાખરી બનાવી નાખશું. મમ્મી જો ફળિયામાં બળતું કરી દે એટલે પછી આપણે ફળિયામાં જ રાંધશું, કારણ કે રસોડામાં ઉનાળામાં હે ને ગરમી બહુ થાય, એટલે ફળિયામાં બેઠા બેઠા કરશું. હજી તો જો અંજવાળું છે ને આમ રસોઈ બનાવવામાં ફળિયામાં અંધારું ન પડે, કારણ કે આપણે લેમ્પ છે એટલે એ લેમ્પે આપણે હાલે. તો હાલો હવે હરવે હરવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને આપણે જો આજે બ્લોગ છે ને આ બાજુ ફળિયામાં આવતા રહ્યા છે ને અહીંયાથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે મમ્મી હે ને દળના દળવા માટે ઘર ઘંટી ચાલુ કરી છે, એટલે એનો ઘોંઘાટ આવે એટલે આપણે શૂટ ન કરી શકીએ. એટલે કીધું હાલો આપણે એ ઓ બાજુ ફળિયામાં આવીને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈ. તો અહીંયા ચાલુ આપણે આવીને કર્યો છે. ને ઘડિયાળમાં આજે તો વાગ્યા છે સાડા સાત ને અત્યારે તો જો વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે સૂરજ દાદા તો નથી નીકળ્યા, કારણ કે તે વાદળામાં આમ ઢકાઈ ગયા છે. તો તમને એનું દ્રશ્ય બતાવો, આકાશમાં કેવું છે વાતાવરણ અહીંનું. તો જો આવું છે વાતાવરણ. સૂરજ દાદા આમ નીકળ્યા છે પણ વાદળા છે ને એટલે એમાં આમ ઢકાઈ ગયા છે. આવું છે અત્યારનું વેધર, વરસાદ જેવું છે ને આકાશમાં વાદળા પણ આમ એકદમ આમ ઘાટા જેવા થઈ ગયા, નકર તો આકાશ આમ નીલા કલરનું હોય, પણ આવું છે. ને આપણે જો નાસ્તો પાણીને એવું તો કરી લીધું છે. ને મમ્મીએ જો ચોખા તો આપણે નાખેલા જ હોય, સતત આપણે રાખી છે, એટલે આજ સવારે નથી નાખ્યા, આપણે સાંજના જ નાખેલા છે. ને આ ડબ્બામાં જો પાણી ભર્યું છે એટલે અત્યારે ચકલા આમાંથી પી લેશે પાણી. ને આપણે જો ક્યારામાં આપણા કારેલાનો છોડ વાવ્યો હતો ને હવે તો હરવે હરવે તે મોટો થતો જાય છે. હવે તો આ જો એને આ રે ને આ પાખડી એ આને વીંટી વીંટીને આમ ચડી જાય છે, એટલે સરસ મજાનો છે, એ સરસ મજાનો એકદમ લીલો છમ છે.
તો કારેલાનો છોડ પણ આપણે એવડો બધો થઈ ગયો છે. અને આપણે જો પાણીનો વારો હતો તો પાણી આજ તો આવી ગયું છે. ને મમ્મી ઘરકંટી દહીણા દરી રહ્યા છે. એટલે જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે તો વરસાદ જેવું વાતાવરણ છે.
ખાઈ ગઈ વાત નાચી હે વરસાદ તો હમણાં તો રોજ એવું જ કરે. ભગવાનનું તો શું હે, બારો મહિના વરસાદ, બારો મહિનો વરસાદ છે.
હા, શું તૈયારી કરો?
હા, દીપુ ઘઉં ચોખા આવ્યા તો જાવ જોઈશે ને વળી તૈયારી કર રાખું.
હે તો જો દીપુમાં ઘઉં ચોખા આવ્યા, આપણે એ ચોખા ચકલા નાખીએ એટલે આપણે ચોખા ને એવું લેવા તો જવું જ પડે, બરાબર?
હા, જાવ જોઈએ.
નકર તો પછી ચકલાને નાખવાનું બીજા વેચાતા લેવા પડે.
એટલાને નાખવા જોઈએ ને આપણે ખીચડી ભેરવાનું.
હા, આપણે ખીચડીમાં ખાઈ ને ચકલાને નાખી એટલે આપણે લેવા તો જવા જ પડે, નકર પછી વેચાતા લેવા પડે. તો હાલો કામ કરવા માંડી. ઘડિયાળમાં વાગ્યા છે સાડા દસ ને આપણે જો કામ કરી નાહી ધોઈને નવરા થઈ ગયા છે. અને આજે તો આપણે જો ઘરમાં બધા ઓછાળ ને એવું જાડા મોટા થોડા ઘણા હતા તે ધોયા છે. ને હવે પછી રસોઈ બનાવશું, પણ રસોઈ બનાવ્યા પહેલાં આપણે થોડોક નાસ્તો કરશું, કારણ કે નાસ્તો સવારમાં વહેલો કર્યો હોય ને એટલે ભૂખ લાગે. તો જો મમ્મી તો નાસ્તો કરવા બેસી ગયા છે ચવાણું લઈને. આપણો ફેવરેટ છે, આપણા ઘરમાં બધાને મમરાનું ચવાણું તો બધાને બહુ ભાવે, એટલે આપણે તો એ સતત બનાવીને જ રાખીને. જો આપણે રોટલીનો લોટ બાંધતા હતા પણ હજી બાંધતો નથી, લોટ લીધો છે, કીધું હાલો રોટલીનો લોટ બાંધી દઈ ને પછી શાક ને એવું બનાવશું. તો હાલો હવે પહેલાં નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. તો હાલો હાલો બધાય નાસ્તો કરવા. કા મમ્મી, કોને કોને ભાવે હે મમરાનું ચવાણું આમાં કમેન્ટમાં તો કહીજો કંઈ.
હા, એ પાછો.
જો આપણે આવી ગયા છે કિચનમાં ને આજે તો જો આપણે કુકરમાં ચણાની દાળ પલાળવા મૂકી છે અને રોટલીનો લોટ તો આપણે બાંધી લીધો છે. હવે ચણાની દાળ થોડીક વાર પલળે ને આપણે એક સીટી તો કરી છે ને મમ્મીએ જો સરસ મજાનું બળતું કર્યું છે. તો આપણે રોટલી પહેલાં બનાવી લઈશું. કા મમ્મી?
હા,
રોટલી બનાવી લઈ પછી શાક બનાવશું. આજે ચણાની દાળ પલાળી મમ્મી.
ભલે ભલે, સારું, મજા આવશે એમાં તો. કઠોળમાં કરતા મજા આવે.
કઠોળમાં તો અસલ મજા આવે.
બપોરના વાગ્યા છે બાર ને આપણે જો રોટલી બનાવી લીધી છે ફળિયામાં. ને હવે આપણે આજે બનાવવાનું છે ચણાની દાળનું શાક. તો જો આપણે આવી ગયા છીએ અહીંયા કિચનમાં ને આજે તો ચણાની દાળનું શાક એને ઢાબાઓમાં બનાવે ને એવી રીતના ઢાબા સ્ટાઇલમાં આપણે બનાવવાનું છે. તો જો એના માટે આપણે જો એ ડુંગળી આપણે સુધારી લીધી છે. આપણે સુધારી નથી અને ખમણીથી આપણે ખમણી નાખી છે, એટલે હે ને તે જલ્દી ચડી જાય. ને આ ટમેટા મરચાંની સુધારી લીધા છે અને આપણે જો લસણ મરચું છે જ, તો આપણે એ નાખવાનું છે. તો જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આજે તો પૂરી રેસીપી તમને બતાવવામાં આવશે, એટલે તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહે ને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજીએ. તો ચલો આપણે એનો વઘાર કરશું. તો જો રાઈ નાખી, જીરું નાખ્યું, એ કઢી પત્તા ને એ છે મેથીના દાણા. અને હવે આપણે પહેલાં ડુંગળી નાખી, આપણે ડુંગળીને થોડીક વાર ચડવા દઈશું, બ્રાઉન કલર જેવી થાય ને ત્યાં સુધી. ને આપણે જો આમાં ચણાની દાળ પલાળી હતી. હવે આમાં આપણે નાખશું હલ્દી પાવડર, નમક, ધાણા જીરું પાવડર. ડુંગળી તો સરસ મજાની ચડી ગઈ, કારણ કે આપણે ખમણીમાં ખમણી હે ને એટલે. ને હવે નાખશું આપણે ટમેટા મરચાંની, કારણ કે ટમેટા મરચાંની તો છે ને આમાં ચડી જાય જલ્દી, એને કંઈ બહુ ઝાઝી વાર ન લાગે ચડતા. હવે નાખશું આપણે મિરચી પાવડર ને હવે નાખશું આપણે આ ચણાની દાળ. ને આપણે જો લસણ મરચું નાખવું ભૂલી ગયા હતા, કારણ કે એમાં એમાં એવું આપણે એમાં લસણ મરચાંમાં મરચું વાળું હતું ને લસણ મરચું, એટલે આપણે તેલમાં બહુ ન નાખીએ, કારણ કે તેલમાં વધારે નાખીને તો એ મરચું બળીને કાળું થઈ જાય. તો આપણે ભૂલી ગયા હતા, તો હવે એમાં એડ કરી દઈશું.
હવે થોડીક વાર એને ચડવા દઈશું આપણે, એમાંથી તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી. આપણું શાક જો સરસ મજાનું બની ગયું છે. હવે આપણે એમાં નાખશું કોથમરી ને આપણી રોટલી પણ જો ચૂલે બનાવેલી છે સરસ મજાની. તો રોટલી બની ગઈ છે ને આપણું શાક પણ સરસ મજાનું બની ગયું છે. તો હાલો હવે જમી લઈશું. તો જો આપણે જમવા બેસી ગયા છીએ. ચણાની દાળનું શાક, રોટલી, છાશ, ગોળ, મરચાં. તો હાલો જમી લઈશું. આજે તો મમ્મી અને મેં બે મેચિંગ કર્યું કપડામાં.
લે.
જો તમારે એમાં લાલ કલરનું છે ને મારે એવું જ છે, લાલ કલરની ડિઝાઇન છે.
ધાણા જીરું નાખ્યું.
આજે તો જો મેચિંગ થઈ ગયું છે કપડામાં, પપ્પા ને મમ્મી ને. તો હાલો જમી લઈશું. તો જો આપણે ચોખા મમ્મીએ પાણીમાં ધોઈ નાખ્યા છે, સરસ મજાના ધોયા છે. કારણ કે ચોખા રહ્યા ને એ ડોળા જ પાણીમાં ધોઈને એટલે એમાંથી ઘણો ડોળ નીકળે ને આપણે એ ચોખાનું આપણે બનાવવાની છે વેફર ચોખાની, એટલે આપણે એને પાણીમાં ધોઈ નાખ્યા એટલે પછી સુકાઈ જાય, એટલે પછી દળાઈ જાય. નહીં મમ્મી?
હા, ધોઈ
હા, દળી નાખે એટલે ચોખાની વેફર આપણે બની જાય. ને તડકો છે એટલે અત્યારે વાંધો નહીં, એટલે સુકાઈ જાય સરસ મજાની.
હા, થાય તો સુકાઈ જાય ને.
હાન થાય ત્યાં સુકાઈ જાય ને.
બે આપણે કૂતરો કાઢ નાખવો.
તો જો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે અને મમ્મીએ જો વાસણ પણ ઉટકી નાખ્યા છે. મમ્મી આ પાણી વાળું છે તે વારે છે. તો હાલો મમ્મી આરામ કરી લઈએ હવે.
હા, હાલો
આ એક ટાંકાનું ઢાંકણું બંધ કરતા આવજો. ને મમ્મીએ જો સરસ મજાના આપણે ચોખા પણ તપવી દીધા છે.
એવું નથી, ચકલે ત્યાં ન જાય તો મંદિર ઓલો પડથારો નાખ્યો કુવાનો ઓયલા થોડોક હે ને
હમ
જ્યાં હું આટલે પોગું ને તો ચડ પાય ત્યાં તો મોરલો આવી જ જાય લાલો પીર.
તે દી આપણે ઓલા મંદિરે ગયા હતા તે તમે ઓલા પડથારમાં નાખવા ગયા હતા અહીંયા ને તળાવમાં.
હા હા, આ ઓયલા કુવાનું તરત જ મોરલો ઉતરે અધરથી.
હા, એ તમે દરરોજ જાતા નાખતા હોય એટલે એ રાહ જોવે ને.
આજ નથી જઈ તો મેં દોઈ તો ભર્યું પણ નાખવા જવું એ ભગવાન,
તો તમે એમ થાય જ્યાં કચરો કે એવું કંઈક નાખવા જતા હોય તો લેતા જાય.
હા તોય નાખી આવી તો હાલે, પણ
હા, એ તમે નાખતા હો એટલે પછી રાહ જોવે ને દરરોજ. તો જો મમ્મી આપણે દીપોમાં આવ્યા ને ચોખા ને ઘઉં, આ ઘઉં તો આપણે ચકલા નથી નાખતા, આ તો આપણે આ હે ને પાથર તળાવમાં કૂવો છે ને અહીંયા આપણે મમ્મી મંદિરે જાય ત્યારે ભરતા જાય, એટલે આ એના માટે જો મમ્મીએ સાફ કર્યા છે, કારણ કે સાફ કરીને પછી જ નાખવાના હોય ને, એમને એમ સાફ કર્યા વગર તો કાંઈ થોડુંક નાખાય. એટલે મમ્મીએ જો સાફ કરી નાખ્યા છે, એટલે આ એના માટે છે. ને ચોખા તો આપણે ઘરમાં દીપુમાં આવ્યા છે, એમાંથી આપણે થોડા ઘણા હા રાખીને એમાંથી આપણે ચકલાને દરરોજ ફળિયામાં નાખી. સાંજના વાગ્યા છે છ અને આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે. સિંગ છે, મગફળીના દાણા શેકેલા છે. મમ્મી જો ફોતરી ઉતારી ઉતારી ખાઈ રહ્યા છે.
ખજૂર ખાધી થોડી,
મમ્મીએ થોડી ખજૂર ખાધી ને આપણા મગફળીના દાણા કાચા હતા એ આપણે તાવડીમાં શેકેલા છે. તો જો નાસ્તો કરી રહ્યા છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈશું હારે ના. તો આ સાથે આપણે આજનો વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરશું ને મમ્મી પૂરો કરી દે ને હવે.
પૂરું જ કરાય.
આમ થાય છ વાગ્યા પછી મારે વિડીયોને એડિટ કરવું હોય તો હમ તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા, હાંજ પડી ગઈ ને.
તો હવે મળશું ફરી નવા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ,
તો બધાને જય શ્રી કૃષ્ણ, bye bye.
Bye bye.